હાલવામાં જોઈ ગયા ક્યાં કંજર ના કરી. અહીંયા ચાલુ છે અત્યારે ભાઈ, પ્રોગ્રામ ચાલુ છે, સ્પીડે સ્પીડમાં જાય છે. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને આજે છે ગુરુપૂર્ણિમા, એટલે આપણે જવાના છે ભવનાથ પણ. અને બીજા નંબરની વાત કે આપણે સાઈડ ઉપર આજે જેસીબી હલાવવાનું છે, એટલે સાઈડ ઉપર પણ જવાના છે. અને સાઈડ ઉપર છે ને ભાઈ જેસીબી હલાવવાના છે ને કૂવા ઉપર. અને કૂવો છે ને આજથી હજારો સાલ જૂનો કૂવો છે, માનો ને કે રાજાશાહી વખતનો કૂવો છે. એ કૂવાને કાંઈક રીનોવેશન કરવાનું છે, એટલે થોડો થોડો ગોડવાનું ના અડખે પડખેનું ને એવું બધું કામ છે સાઈડ ઉપર. એટલે પહેલાં આપણે જાહું અહીંથી સાઈડ ઉપર અને પછી ત્યાંથી આપણે જશું ભવનાથ, કેમ કે આજે છે ગુરુપૂર્ણિમા, એટલે ગુરુપૂર્ણિમા નિમિત્તે આપણે જવાના છે ભવનાથ આજે. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. અને બાકી અત્યારે સવારનો નજારો તમને બતાવું, થોડો થોડો ફૂલો ફૂલો જેવો વરસાદ પણ આવે છે. જ્યાં પલરી ગયો અહીંયા, આમાં નહીં દેખાતો હોય. નોર્મલી વરસાદ આવે છે થોડો થોડો, અને લાગે કંઈ ફૂલ વરસાદ આવે તો કંઈ નક્કી ના કહેવાય, કેમ કે દર વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે વરસાદ હોય જ. તો આપણે એક નંબર રેડી વેડી થઈ ગયા છે. ચલો હવે આપણે નીકળીએ. વરસાદ બહુ આવી ગયો ભાઈ, અડધો પોણો પલરી ગયો હું. જોવો તમે આમ આવ્યો ને રેડો આવી ગયો આમ તો ભાઈ પલાળી નાખ્યા. જોવું તો હા, ચા પા પી લઈએ. પાણી આપો ને મને એક બોટલ, પછી માવો બનાવો. માવો બાવો ખાઈને પછી જઈએ. ચા લીધી છે એક તો સવારમાં અદરક વાળી ચા ને માવો ખાઈને પછી જઈએ આપણે. પણ વરસાદી રહેવો જોઈએ ને યાર, પલાળી નાખ્યા આમ જોયું ફૂલ પાવર. તમે જો ખાલી સવારનો સાત વાગ્યાનો મોસમ જો ભાઈ, સાત વાગ્યાનો નજારો છે. હમણાં તો વરસાદ આવતો હતો થોડીક વાર પહેલા. તો મિત્રો આપણે પહોંચી ગયા છે સાઈડ ઉપર, અને સાઈડ ઉપર છે ને ભાઈ કૂવો છે અહીંયા, હજારો સાલ જૂનો. જો કાલે એટલું કામ થયું હતું, આજે પાછું જેસીબી બોલાવ્યું છે, આવે એટલે આ સાઈડ આખી કાઢી નાખીએ. એટલું એટલું રહેવાનું હે. બાકી તમે કૂવો જો ભાઈ, પાણી ફૂલ ભર્યું છે. આ રાજાશાહી વખતનો કૂવો છે અને આ ગડરો મૂકવાની છે એમાં. અને આ ચૂનાનું છે, આ બધું છે ને ચૂનો હતો.
ચૂનો છે પણ આ જેસીબી આમાં હે ને ભાઈ ડગ નથી દેવા દીધો ભાઈ, એવું આ હે ને મજબૂત છે. સિમેન્ટ, આ સિમેન્ટનું આપણે જે કરીએ ને એના કરતાં આ મજબૂત છે ભાઈ. આ પહેલાંનું બાંધકામ છે જૂનવાણી. હાલો હવે હું જેસીબી વાળાને ફોન કરી દઉં એટલે એ આવી જાય. તો ફાઇનલી ભાઈ આપણું મશીન આવી ગયું છે, કામ ચાલુ થઈ ગયું છે. માતાજીનું મંદિર છે બાજુમાં, તમને મશીન બતાવું છું હવે. આ જોવો તમે મશીન, સાત વાગ્યાની વાત હતી, અત્યારે નવ વાગે મશીન આવ્યું. જેસીબીએ એની કામગીરી ચાલુ કરી દીધી છે. ટ્રેક્ટરમાં માલ ભરાશે અહીંથી. અને આ બધું છે ને ભાઈ જૂનવાણી છે વસ્તુ બધી. તમારો ભાઈ અત્યારે ટ્રેક્ટર ખાલી કરવા જાય છે. ટ્રેક્ટર એક નંબર આપણું ભરાઈ ગયું છે, આપણે જઈએ ખાલી કરવા. એવો પાછળ માલ ભર્યો છે, ફૂલ હો સ્પીડે સ્પીડમાં જાય છે ટ્રેક્ટર. ટ્રેક્ટર રાખી હે ભાઈ, માલ માલ ભર્યો ટ્રેક્ટરમાં. હા, રિવેસ ગિયર મારાથી નતો પડતો, રિવેસ ટ્રેક્ટર મારાથી હાલતું નતું, એટલે આ ભાઈને બોલાવ્યા પછી મેં રિવેસ નતું હાલતું મારા કીધે.
અત્યારે અમારે અહીંયા ભાઈ જેસીબી હાલે છે અને આ પ્રદીપભાઈ પાસે મેં પાણીની બોટલ લીધી છે. જે આ પ્રદીપભાઈ રહ્યા, કેન્ટીન છે અહીંયા, પાણી ફૂલ ચીલ છે. શું કહો સત્તરભાઈ, હું તમારે કઈ કેવું છે આપણે બ્લોગમાં?
કામ બહુ સારું થાય છે ભાઈ તમારું.
એમ ને જેસીબી હાલે છે અત્યારે.
અરે હાય, અરે કાંઈ ન ઘટે.
દસ વાર તોડ્યું ને દસ વાર પાછું કરે છે.
પાટિયા મારવાનું કામ ચાલુ થઈ ગયું ભાઈ. તમે જોવો પાટિયા લાગે છે. હમણાં ટાંકો આવે ને એટલે સ્લેબ પણ ભરાઈ જવાનો છે, આરસીસી થઈ જવાનું. બાકી આ છેલ્લો ફેરો છે, કામ થઈ ગયું તમામ. જેસીબી ભાગે છે એને ઘરે લોટલા ખાવા. તો આપણું જેસીબી નું કામ પૂરું કરીને હવે આપણે જઈએ છીએ ભવનાથ. અને ભવનાથમાં તમે જોવું જાય વરસાદી મોસમમાં કેવું ભવનાથ લાગે છે. અને તમને ભાઈ જો ગિરનાર નહીં દેખાતો હોય, મને નથી દેખાતો, વાદળા અડી ગયા છે ગિરનારને એટલે. બાકી અહીંયા અત્યારે શેરનાથ બાપુની જગ્યામાં પબ્લિક સારું છે હો ભાઈ, માણસો જાજુ છે, સમજાવો તમે. બેરીકેડ સારા મારી દીધા છે બધીમાં, બેરીકેડ લાગી ગયા છે અહીંયા, ફૂલ પબ્લિક છે. વાહ, હે પ્રોગ્રામનું ટેજ, પ્રોગ્રામનું ટેજ છે સામે. હા, બાપુનો આશ્રમ. ઘણું ખરું પબ્લિક છે ભાઈ. પાણી પીવાનું છે, પાણી પાણી પી પછી જઈએ અંદર. આમાં લપટાય એવું છે ભાઈ. અમે એવા બાપુ બેઠા હોય પણ અત્યારે હે નહીં, બપોરનો ટાઈમ થઈ ગયો એટલે બાપુ એ ગયા છે આરામમાં. બાકી તો અહીંયા બાપુ બેઠા હોત, આપણે વહેલા આવ્યા હોત તો, પણ આપણે કામ હતું એટલે નતા આવી અહીંયા. બાકી જો અહીંયા પ્રસાદીનું એવું બધું ચાલુ છે, ઘણા લોકો પ્રસાદી લે છે ભાઈ. અહીંયા ચાલુ છે અત્યારે ભાઈ, પ્રોગ્રામ ચાલુ છે. એટલું બધું પબ્લિક બધું નિહાળે છે, સાંભળે છે ભજન. કલાકાર તો કોણ હોય હવે ખબર નથી.
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે ભોલાભાઈ પાસે માવો અને ચા પાણી પીવા માટે. આ ભોલાભાઈ છે, એને આપણાને ચા ભરી દીધી છે, પણ આખી ભરી દીધી હો સલસલાટી. બાકી તો હવે બીજું બધું આ ભોલાભાઈ કહે કાંઈક, મિત્રોને કાંઈક કયો તમે ભાઈ.
मेरे पास तो कोई अल्फाज ही नहीं, सारे मुझे चुप और क्या करूं।
એ કે મેરે પાસ કુછ અલ્ફાજ ही नहीं है कहने કે લીએ. દોસ્તો, તો ભોલાભાઈ અત્યારે માવો ચોરે છે કમર કમર. જો,
डायरेक्ट
હા, આવું તો જવો મને તમે. ઓય બાપા, એ દાંત. તો મને અહીં ભોલાભાઈ અત્યારે ચા અને માવો ખવડાવે છે, ચા પીવડાવે છે, માવો.
માવો ખવડાવવો જ પડે ને.
હા, તમને તોડતા જ માવો નથી. જલ્દી તમે આવો બંધ.
આજને આજ કામ ખતમ હો, આજને આજ પૂરું કરી નાખ્યું કામ. સવારે જેસીબી આ લઈ સેલ્ટિંગ લાગી ગયું, ગોળો આવી ગયો. હા ભાઈ, ને હિંમત દેવરાવી મેં તમને હો, નકર તમે એમ કહેતા હતા કે વયું જવું પાંચ વાગે પાંચ વાગે, એટલે આ ભાઈને રોકી દીધા, હિંમત દેવરાવી. એટલે જો થઈ ગયું ને ટાણે, હે એ ટાણે જ હોય ગોળો તો આવી જાય.
એને ગોળો આવ્યો ને તારે એટલે અહીંયા આવી જતો કેમ?
અગર આ ભાઈ એમ કહેતા કે મારે ઘરે વયું જવું પાંચ વાગે, એટલે ભાઈ ભાઈને મેં રોકી દીધા આજ.
માધાભાઈ, માધાભાઈ છે.
માધાભાઈ માધાભાઈ તો એ ગયા આજ ગુરુ પૂર્ણિમા. હાલવામાં જોઈ ગયા ક્યાંક અંદર ના કરી ગયા. પૂરું ભાઈ, આપણું કામ તમામ થઈ ગયું છે. મારા કપડા ભરી દીધા ભાઈ, હજી તો ઉડાડે જ છે આ. એટલું ઉડાડ્યું તને સંતોષ ના થયો, એટલું ઉડાડ્યું તો સંતોષ ના થયો તને. જોવો તો અહીંયા ભાઈ.